નમસ્કાર khedut mitro, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને વાર રવિવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો khedut mitro, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર બસો રૂપિયા, હળવદ ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર નવસો રૂપિયા, મોરબી ચાર હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા, બોટાદ ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર નવસો રૂપિયા, જસદણ ચાર હજાર છસો રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા, ગોંડલ ચાર હજાર બસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર છસો રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા, જેતપુર પાંચ હજાર છસો રૂપિયાથી છ હજાર બસો રૂપિયા, થરાદ પાંચ હજાર છસો રૂપિયાથી છ હજાર રૂપિયા, ઊંઝા ચાર હજાર છસો રૂપિયાથી સાત હજાર આઠસો રૂપિયા, થરાદ ચાર હજાર ત્રણસો રૂપિયાથી સાત હજાર ત્રણસો રૂપિયા, પાટણ પાંચ હજાર ત્રણસો રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા, રાધનપુર પાંચ હજાર બસો રૂપિયાથી છ હજાર છસો રૂપિયા, રાપર પાંચ હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર છસો રૂપિયા, કાલાવાડ પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા, ભાવનગર ચાર હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર નવસો રૂપિયા, અમરેલી ત્રણ હજાર ચારસો રૂપિયાથી છ હજાર ચારસો રૂપિયા, સાવરકુંડલા ચાર હજાર ત્રણસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા, જૂનાગઢ ચાર હજાર છસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા, જામનગર ત્રણ હજાર બસો રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા. તો khedut mitro, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા જીરુના ભાવ જણાવવામાં આવે છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.